Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અફઘાનિસ્તાનમાં ભારે વરસાદ અને પૂરને કારણે 370 લોકોના મોત, 1600ને ઈજા, 6000 ઘર ધોવાયા. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં મિની ટ્રક રોડ પરથી સરકીને ખીણમાં પડી જતા 5 બાળકો સહિત 13ના મોત. અમેરિકાની કંપની બ્લુ ઓરિજિનનું રોકેટ 2 વર્ષ બાદ 90 વર્ષના વૃદ્ધને લઈ સ્પેસ યાત્રા માટે ઉડાન ભરશે. દુનિયાભરના LGBTQ સમુદાયના લોકો પર આતંકવાદી હુમલા થઈ શકે છે એવું અમેરિકાએ એલર્ટ જાહેર કર્યું. ભારતના મહત્વના સમાચાર. બેંગલુરુથી કોચી જતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટના એન્જિનમાં આગ લાગતા ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. તમામ મુસાફરો સુરક્ષિત. ત્રિપુરાના નિશ્ચિતપુરની બોર્ડર પર બીએસએફના જવાને સોનાની દાણચોરી પકડી. 36 લાખના સોના સાથે એક શખ્સ ઝડપાયો. આવતીકાલથી સીઆઈએસએફના 3300થી વધુ જવાનો સંસદ સંકુલમાં આતંકવાદી વિરોધી અને તોડફોડ વિરોધી સુરક્ષા સંભાળશે. કર્ણાટકના બેંગલુરુમાં 20,000ના પગાર પર કેબલ વાયર ચોરતા 3 શખ્સ ઝડપાયા. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના તરસાલીમાં વહેલી સવારે લાઇટ કાપ્યા બાદ વૃદ્ધાની હત્યા કરી દાગીનાની લૂંટ. હત્યારા પાડોશી યુવક સહિત 2ની અટકાયત. ahmedabadના દરિયાપુરની મદ્રેસામાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર હુમલાની તપાસ શરૂ. 2 હુમલાખોરોની ધરપકડ, 5 ફરાર. આણંદ ગોધરા વચ્ચે રેલવે ટ્રેક ડબલ કરવાની કામગીરી શરૂ થવાથી 4 જૂન સુધી 4 મેમુ ટ્રેન રદ કરાઈ. gujarat આગામી 5 દિવસ અગન ભઠ્ઠીમાં શેકાશે. આજે રાત્રે 9 વાગે પણ ગરમીનો પારો 40 ડિગ્રી રહી શકે છે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.